વાત કરી ખેડા જિલ્લાની લોકસભાની દેવુસિંહ ચૌહાણને કરાયા છે રિપીટ. કેબિનેટ અને સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણને મળી છે લોકસભાની ટિકિટ. સતત ત્રીજી વખત સાંસદ કરાયા છે રિપીટ. કઠલાલ કપડવંજમાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. શ્રીનાથજી શોપિંગ ખાતે કરાઈ છે આતિશબાજી. કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા રહ્યા હતા ઉપસ્થિત. કઠલાલના ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવી હતી આતિશબાજી. ધારાસભ્ય રાજેશ ઝાલા અને કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી હતી.
પ્રથમ તો ખેડા લોકસભાની અંદર દેવુસિંહજીને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે સતત ત્રીજી વખત, ત્યારે સમગ્ર ખેડા જિલ્લાની અંદર આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે દેવુસિંહજીની વાત કરું તો એમની રાજકીય કારકિર્દી માતરના ધારાસભ્યથી લઈ જિલ્લા પંચાયતના પ્રમુખથી લઈ અને કેન્દ્રીય મંત્રી સુધીની સફર અને આજે ફરીથી પાર્ટી એમના ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે ખેડા લોકસભાની અંદર આ વખતે દેવુસિંહજી 5 લાખથી પણ વધુ વોટથી જંગી બહુમતીથી જીતા છે અને એમના આટલા લાંબા કાર્યકાળનો અનુભવનો લાભ અમારા જેવા જુનિયર કાર્યકરોને પણ આવનાર સમયમાં મળશે.